નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે અસ્તર વગરનું બ્લાઉઝ હોય ને આપણે ટક્સવાળું બ્લાઉઝ કરવું, સાદું સિમ્પલ ને ઉપર ગળાનું કરવું હોય તો કેવી રીતના કટિંગ કરવું. બહેનોની બહુ રિક્વેસ્ટ આવતી, કોમેન્ટ આવતી કે મેડમ ઉપર ગળાના જે આપણે મોટી ઉંમરના માજીના જે બ્લાઉઝ હોય તો કેવી રીતના એના કટિંગ કરવું, એની સિલાઈ કેવી રીતને, બધું તમને હું સમજાવીશ, બરાબર? આ વિડીયોમાં આપણે કટિંગ શીખીએ કે અસ્તર વગરનું બ્લાઉઝ હોય તો આપણે કેવી રીતના મોટી ઉંમરના બહેનો માટે આપણે બનાવતા હોય તો ટક્સવાળું તો કેવી રીતના તમારે કટિંગ કરવું, બરાબર? આ મારે કટોરીવાળું બ્લાઉઝ છે, એમાંથી આપણે ટક્સવાળું બ્લાઉઝ કટિંગ કરતા શીખવાનું છે, બરાબર? તમે જોઈ શકો છો, એ પણ તમે શીખી શકશો કે તમારે કટોરીવાળું બ્લાઉઝ તમને માપનું આપેલું હોય તેમાંથી તમારે આપણે ટક્સવાળું બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવું, બરાબર? તો આ બ્લાઉઝ કટોરીવાળું છે, તમે જોઈ શકો છો. અહીંયા આવ્યું હોય તો તમારે આ રીતે પેક કરી લેવાના, પછી તમારે માપ લેવાનું છે. તો આપણે બ્લાઉઝ ઉપરથી માપ લેતા જઈએ ને સિલાઈ કટિંગ કરતા જઈએ, બરોબર? આ રીતે તો મેં ઉથમું આ રીતે પાછળનો ભાગ છે તે રીતે મેં બ્લાઉઝને રાખી દીધું છે. હવે આપણે લંબાઈ માપી લઈએ તો હવે છે 13.5, તો આપણે લેવાની છે 1 ઇંચ વધારે, તો આપણે લઈશું 14.5, બરોબર? 14.5 માર્કિંગ કરી લો આ રીતે. તમે જોઈ શકો છો 14.5 આપણે માર્કિંગ કરી લીધું છે આ રીતે. હવે ત્યાંથી આપણે શોલ્ડર લેવાનો છે, બરોબર? તો તમે જોઈ શકો છો આ ઉપર ગળાનું બ્લાઉઝ છે, આ રીતે ઉપર ગળાનું આપણે ઇઝીલી બ્લાઉઝનું શોલ્ડર માપી લઈએ, બહુ ખેંચવાનો નથી, ઇઝીલી માપવાનું છે, બરોબર? હવે છે 11, તો 11નું આપણે અડધું કરવાનું તો 5.5, બરોબર? તમારે જે શોલ્ડર આવતો હોય તે પ્રમાણે લેવાનું છે. તમે 6 પણ આવતો હોય, 6.5 પણ આવે, બરોબર? તો એ પ્રમાણે લેવાનું છે. હવે આપણે ત્યાંથી આપણે લઈ લઈએ મૂંઢાકારનું માપ, બરોબર? આ રીતે મૂંઢાકારનું માપ લઈ લઈએ તો હવે 6, તો 6 નું આ રીતે રાખી દઈએ, આ રીતે 6. આ માર્કિંગને જોઈન્ટ કરી લઈએ. આપણે પાછળનો ભાગ કરીએ છીએ, બરોબર? પછી આગળનો ભાગ કરીશું, ટક્સ વાળું કરવાનું છે આપણે એટલા માટે. હવે ત્યાંથી આપણે માપી લઈએ સાતી પહોળાઈ, તો આ રીતે આપણે સાતી પહોળાઈ માપવાની છે. તો હવે છે 16, એટલે 16, 16 દુ 32, એનું ડબલ કરી લેવાનું, બરોબર? એટલે 32 ઇંચની સાતી પહોળાઈ વાળું આ બ્લાઉઝ છે, બરોબર? તમે આ રીતે પણ માપી શકો અથવા તમે આ રીતે પણ માપી શકો, બરોબર? આ ગાજ બટન પટ્ટી, ગાજ પટ્ટી હોય ત્યાંથી આપણે માપવાનું તો 8 આવે, બરોબર? તો તમે 8 પણ લઈ શકો, તમને કન્ફ્યુઝ થતા હોય તો તમે આ રીતે પણ લઈ શકો છો બેનો. હવે આપણે 8નો એનો ચોથો ભાગ, 32નો ચોથો ભાગ એટલે 8. સિલાઈ માટે આપણે 2 ઇંચ ઉમેરી દઈએ. તમે આમાં દોઢ પણ ઉમેરી શકો છો. હવે આપણે કમર માપી લઈએ. આ રીતે રાખીને કમરનું માપ લઈ લઉં છું. આવે છે 14, તો આનું ડબલ કરવાનું, બરાબર? 14 14 28. ને તમે આ રીતે પણ માપી શકો છો તો 7, બરોબર? આ રીતે ગાજપટ્ટીથી એનું આપણે ચોથો ભાગ જ આવશે. આ રીતે પણ માપી શકો ને મેં આખું માપ બતાવ્યું તે પણ, તો 14નું અડધું આવે 7, બરોબર? અંતે બધું એક જ સરખું થાય છે, એટલે તમે એ રીતે કરી શકો છો. તો 7, 1 ઇંચ આપણે ટક્સ પાછળ લેવા માટે, આપણે 2 ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર? આ રીતે ઉમેરી લઈએ. આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. આ સિલાઈ માટેનું છે, આ રીતે આ ટક્સ માટેનું છે, બરોબર? હવે આપણે મુંઢાકાના શેપ માટે 1.5 ઇંચે એક માર્કિંગ કરી લઈએ અને આપણે શેપ આપી દઈએ. પાછળનો ભાગ છે એટલે પાછળનો શેપ આપી દઈએ આ રીતે, તમે જોઈ શકો છો. હવે પાછળનું ગળું આપણે લઈ લઈએ આ રીતે, તમે જોઈ શકો છો. આ ઉપર ગળાનું, તેમ છતાં મારે 1 થી 1.5 ઇંચ વધારે ઉપર લેવાનું છે, તો બતાવું તે રીતે આવશે. આ 6 ઇંચનું આવે, મારે 5.5 લેવાનું છે, બરોબર? તો 5.5 લઈ લઈએ. પેલા પહોળાઈ લઈ લઈ ગળાની, તો 2.25, બરોબર? 2.25 માર્કિંગ કરી લઈએ અને 5.5 આ રીતે. હવે આપણે ગોળ શેપ આપી દઈએ ગળાની. મોટી ઉંમરના બહેનો આવી રીતના ઉપર ગળાના પહેરતા હોય છે, તો આ રીતે તમે કરી શકો છો. આ રીતે માર્કિંગ થઈ ગયું છે બધું, આપણે કટિંગ કરી લઈએ. આ આપણો ગળાનો ભાગ છે, બરોબર?
આ રીતે તમારે પાછળનો ભાગ તૈયાર થશે, તમે જોઈ શકો છો. હવે આપણે આગળનો ભાગ કટિંગ કરવાનો છે, તો કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવું. હવે આપણે આગળનો ભાગ કટિંગ કરી લઈએ. તો આ એક વખત ગળીમાં છે તે રીતે જ કાપડ મેં રાખેલું છે. હવે પાછળનો ભાગ છે તે આ રીતે રાખી દેવાનો, બરાબર? ગળીવાળા ભાગે આ રીતે આપણો જે પેક ભાગ છે ને ત્યાં આ રીતે અહીંયા જગ્યા નથી છોડવાની, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણે રાખી દેવાનું છે. આ રીતે મેં રાખી દીધું આ રીતે, બરોબર. હવે આપણે બધી જગ્યાએ માર્કિંગ કરી લઈએ. પહેલા આ રીતે બધી જગ્યાએ માર્કિંગ કરી લેવાનું છે, બરોબર? આ રીતે પછી કઈ કઈ જગ્યાએ ફેરફાર કરવાનો છે આગળના ભાગે ટક્સવાળા બ્લાઉઝમાં તે તો બધું તમને સમજાવીશ આ રીતે, બરોબર? આ રીતે બધી જગ્યાએ આપણે માર્કિંગ કરી લઈએ. આ રીતે મેં બધી જગ્યાએ માર્કિંગ કરી લીધું, તમે જોઈ શકો છો. હવે આપણે પેલા આગળનું ગળું લઈ લઈએ, બરોબર? તો 5.5, 5.5 આ રીતે આપણે ગોળ શેપ આપી દઈએ. પેલા આપણે આ રીતે ચોરસ કરી અને આ રીતે આપણે ગોળ શેપ આપી દઈએ. આ રીતે આગળનું ગળું કમ્પ્લીટ થઈ ગયું આ રીતે. હવે આપણે મૂંઢાકારમાં પણ ફેરફાર કરવો પડે, બરોબર? આગળનો ભાગ છે એટલા માટે આ રીતે શેપ આપી દઈએ. આ આપણે આગળનો મૂંઢાકારનો શેપ આપી દીધો. હવે આપણે લંબાઈમાં આપણે 1 ઇંચ વધારે લેવાનું, બરોબર? આપણે 14.5 લીધું, 15.5, તો આ રીતે આપણે લઈ લઈએ 1 ઇંચ વધારે, બરોબર? આ રીતે 1 ઇંચ આપણે ટક્સ આવશે અડધો ઇંચ ને અડધો ઇંચ આપણે જે યોગ જોઈન્ટ કરશું તેમાં આપણે જાય, એટલે 1 ઇંચ આપણે વધારે લીધું, બરોબર? આ 1 ઇંચ મેં વધારે લઈ લીધું આ રીતે. હવે આપણે નીચેના યોગ માટે તો અહીંયા મેં 3.5 લઉં છું ને આ સાઈડ આપણે 3 ઇંચ, બરોબર? આ રીતે લઈ લઈ પેલા. આ રીતે યોગ આપણો બની ગયો છે આ રીતે. હવે થોડું આપણે અડધો ઇંચનો અહીંયા ગોલાઈ આપી દેવાની આ રીતે. આપણો યોગ કમ્પ્લીટ થઈ ગયો, બરોબર? હવે આપણે જે ટક્સ માટેનું માર્કિંગ કરવાનું છે, બરોબર? તો આ રીતે આપણે 4 ઇંચ એક માર્કિંગ કરવાનું છે. શોલ્ડરનું મધ્ય હંમેશા આવવાનું હોય છે અને અહીંયા આપણે 3 ઇંચ, 3 ઇંચનો ટક્સ લઈ લઈ આ રીતે.
અડધો ઇંચ આપણે આ સાઈડ લેવાનું ને અડધો ઇંચ આપણે આ સાઈડ લેવાનું ને આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ. એટલે આ ટક્સ આપણો વચ્ચેનો ટક્સ થઈ ગયો આ રીતે, બરોબર. આ રીતે મેં ટક્સ પોઈન્ટ લઈ લીધો વચ્ચેનો. હવે આપણે સાઈડના ટક્સમાં દોઢ દોઢ ઇંચ લેવાનું. અહીંયા જે પોઈન્ટ છે ત્યાંથી 1.5 ઇંચ ને આ પોઈન્ટ છે ત્યાંથી 1.5 ઇંચ, એ રીતે રાખી ને હવે આપણે ક્રોસમાં આ રીતે ટક્સ સાઈડના લઈ લઈએ આ રીતે, બરોબર. આમાં અડધા ઇંચથી કમ આપણે સાઈડ ટક્સ આવશે, બરોબર. આ રીતે આ રીતે આ રીતે મેં માર્કિંગ કરી લીધું. આ સાઈડ આપણે માર્કિંગ કરી લઈએ આ રીતે, આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું છે. ટોટલ આપણો અડધો ઇંચનો ટક્સ આવવો જોઈએ, બરોબર. એ રીતે આ બંને સાઈડ માર્કિંગ કરી લઈએ. હવે આપણે અહીંયા આપણે એક ટક્સ લેવાનો હોય છે, તો આપણે જે આ માર્કિંગ છે ત્યાંથી 1.5 ઇંચ લેવાનું, આ રીતે 1.5 ઇંચ ને અહીંથી આપણે 3 ઇંચ થશે, બરોબર. આ રીતે આપણે ટક્સને જોઈન્ટ કરી લઈએ આ રીતે. આ સાઈડ ટક્સ ત્રણે તમારે અડધા ઇંચના આવશે ને નાના આવશે, બરોબર. આ રીતે આ 4 ટક્સ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે હું તમને કટિંગ કરીને બતાવું કે કેવી રીતના કટિંગ કરવું. આ રીતે, બરોબર. આ મૂંઢાકારનો શેપ છે, આ રીતે થઈ ગયું. આ કાપડ આપણે લઈ લઈએ બહારની સાઈડ. હવે આપણે આ ગળાનો શેપ છે, તો આ ગળાના ભાગે કટ કરી લઈએ આ રીતે. ને આ આપણો નીચેનો યોગ છે, બરોબર. આ રીતે તમે જોઈ શકો છો, આ આપણું થઈ ગયું. વચ્ચેથી અહીં કટ કરી લેવાનું, બરોબર. આ આપણો સાઈડ યોગ આ રીતે કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. હવે આપણે સ્લીવ જોઈ લઈએ. તો આ રીતે મેં કાપડને એક વખત ફોલ્ડ કરેલું, આ રીતે આપણે બીજી વખત ફોલ્ડ કરી લઈએ આ રીતે. એટલે આપણા 4 પાર્ટ થવા જોઈએ, બે આ ને બે આ, બરોબર ને બે ગળી હોવી જોઈએ. આ રીતે આપણે રાખવાનું છે કાપડને. હવે આપણે બાયની લંબાઈ માપી લઈએ પહેલા બ્લાઉઝમાંથી આ રીતે.
9.5, તો આપણે 1.5 ઇંચ વધારે લેવાનું, બરોબર? આપણે 2 ઇંચ વધારે લઈ લઈશું. 9.5, તો આપણે 2 ઇંચ વધારે લેવાનું, બરોબર? કેમ કે આપણે સાદું બ્લાઉઝ છે એટલે આપણે 1.5 ઇંચની અહીં પટ્ટી વળશે ને અડધો ઇંચ અહીંયા જાય, બરોબર? 11.5 આપણે લેવાનું, બરોબર? 9.5 છે એટલે આપણે 11.5, 11.5 આ રીતે. હવે આપણે પાછળનો ભાગ લેવાનો છે, બરોબર? પાછળનો ભાગ લઈને મૂંઢાકાર માપી લઈએ આ રીતે. 9 તમે જોઈ લેવાનું, બાકી તમારે સાંધા લગાવવા પડે. આમ 9 પૂરેપૂરું આવે છે, બરોબર? આ રીતે ક્રોસમાં આવશે એટલે આપણે 9 પૂરેપૂરું આવી જાય. હવે નીચેની મોરી જોઈ લઈએ તો 4.5, 4.5, 2 ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે એક લાઈન ડ્રો કરી લઈએ આ રીતે. પછી આપણે અહીંયા 3 ઇંચ એક માર્કિંગ કરવાનું, બરોબર? આ રીતે, આ રીતે આ ક્રોસને આપણે આ રીતે જોઈન્ટ કરી લઈએ આ રીતે, બરોબર? અહીં 1.5 2 ઇંચ જેટલું છોડી દેવાનું, અહીંથી 1.5 2 ઇંચ ને આ રીતે આપણે શેપ આપી દઈએ સ્લીવનો. આ રીતે સ્લીવનો શેપ આપી દીધો. હું કટિંગ કરી લઉં છું આ રીતે. એક વચ્ચે અહીં માર્કિંગ કરી લેવાનું, આ રીતે રાખી આપણે આગળનો શેપ કટ કરી લેવાનો આ રીતે. આ રીતે આપણે સ્લીવ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે સાદું સિમ્પલ અસ્તર વગરનું બ્લાઉઝ હોય તો કેવી રીતના કટિંગ કરવું તે તમને મેં સરળ રીતે સમજાવેલું છે. નેક્સ્ટ વિડીયોમાં આની સિલાઈ પણ હું બતાવીશ તમને કે કેવી રીતના તમારે સિલાઈ કરવાની. આ રીતે આપણો પાછળનો ભાગ આ રીતે સરળ રીતે મેં તમને સમજાવેલું કે કેવી રીતના તમારે ઉપર ગળાનું હોય ને અસ્તર વગરનું બ્લાઉઝ હોય તો કેવી રીતના કટિંગ કરવું, 4 ટક્સ વાળું. આ રીતે મેં સરળ રીતે તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે. ભાઈ બહેનો, તમને વિડીયો મારા કેવા લાગે છે તમે જરૂર મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને આ વિડીયોને લાઇક ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ને આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. કોઈ બી સાઇઝના મંગાવી શકો છો. મેં કાપડમાં આપીએ છીએ, બરોબર ને? હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વીડિયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.